નમસ્કાર. બુટલેગરો, લુખ્ખા તત્વોને જાણે પોલીસ પ્રશાસનનો કોઈ પણ પ્રકારનો ડર જ ના રહ્યો હોય એ રીતના સમાચારો સામે આવતા હોય છે. આજે વાત કરવી છે અમદાવાદની. અમદાવાદમાં નરોડા પોલીસને એ રીતે બાતમી મળી હતી કે બે મહિલાઓ બિયરના જથ્થા સાથે આવી રહી છે અને તેની ધરપકડ કરવા માટે પોલીસે તેનો પીછો કર્યો હતો. પહેલા તો મહિલાઓ પોલીસથી બચવા માટે રિક્ષામાં નાસી રહી હતી, પણ અચાનક તેમણે રસ્તા પર રિક્ષા ઊભી રાખી અને પોલીસની સામે જ બિયરની બોટલો છે તે રસ્તા પર ફેંકી દીધી હતી. મહિલાઓએ પોલીસની સામે જ દારૂનો નાશ કર્યો હતો. બંને મહિલાઓ સામે ગુનો નોંધીને આ દિશામાં વધુ તપાસ પણ હાથ ધરી છે. પણ જ્યારે આવા કિસ્સાઓ સામે આવે એટલે સવાલ આપણા મનમાં એ જ ઊભો થાય કે બુટલેગરો, આવા લુખ્ખા તત્વો જાણે પોલીસ પ્રશાસનનો કોઈ ડર જ નથી રહ્યો અને પોલીસની સામે પણ જો આ રીતે બેફામ બનતા હોય. જ્યારે આવા કિસ્સાઓ સામે આવે એટલે આપણા મનમાં એવા જ સવાલો થતા હોય છે કે શું ખરેખર આવા લુખ્ખા તત્વો, આવા બુટલેગરોને પોલીસ પ્રશાસનનો કોઈ પણ પ્રકારનો ડર જ નથી રહ્યો? ત્યારે આવા બધા જ સવાલો વ્યવસ્થા અને પોલીસ પ્રશાસન પર ઊભા થતા હોય છે. આ વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.